ગળુ કાપવાની ધમકી આપનાર યુસુફ કડિયાના સાગરીતની પોલીસે ધરપકડ કરી છે. રાજસ્થાનના માર્બલના વેપારી મોહમ્મદ નદીમ શગીર અહેમદ ગેસાવદે તેમના દૂરના સગા યુસુફ ઉર્ફે કડિયો સિદ્દીક શેખ અને તેના સાગરીત અરશદ ઉર્ફે બાપુ સૈયદ સહિત ચાર જણા સામે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદમાં જણાવ્યું હતું કે યુસુફ કડિયા પાસે લેહણી પેટે રૂપિયા ત્રીસ લાખ બાકી નીકળતા હતા. આ પૈસાની ઉઘરાણી કરવા માટે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તેના ઘરે ગયા હતા, ત્યારે યુસુફ કડિયાએ ફોન કરીને સાગરીતોને બોલાવ્યા હતા. ધારદાર ચાકુ સાથે આવેલા અરશદ ઉર્ફે બાપુ સૈયદે મોહમ્મદ નદીમના ગળાના ભાગે ચાકુ મૂક્યું હતું અને ધમકી આપી હતી કે કુછ ભી બોલના મત વરના ગલા કાટ દૂંગા. આ વખતે યુસુફ કડિયો ઘરમાંથી બહાર નીકળ્યો હતો અને અરશદને કહ્યું હતું કે યે ઝ્યાદા હોશિયારી કરે તો ઇસકો કાટ દેના, મેં બેઠા હું, સબ સંભાલ લૂંગા. છ મહિનાથી અંડરગ્રાઉન્ડ થઈ ગયેલા આરોપી અરશદ ઉર્ફે બાપુ લિયાકત અલી સૈયદને ક્રાઇમ બ્રાન્ચની ટીમે racecourse C N G station canteen પાસેથી ઝડપી પાડ્યો હતો. વોન્ટેડ મુખ્ય સૂત્રધાર યુસુફ કડિયો કોન્ટેક્ટમાં છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.